રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન માં જે ભોગ બનનાર છે ફરિયાદી છે એમના દ્વારા રેપ અને પોક્સો મુજબનો ગુનો દાખલ કરાવવામાં આવેલો છે અને આ મુજબ જે આરોપી છે અરમાન સલીમભાઈ ગોદાણી એમણે આ જે ભોગ બનનાર છે એને કોઈ પણ રીતે લલચાવી પોસ્ટ લાવી અને એની સાથે ઇન્સ્ટાગ્રામ મારફતે કોન્ટેક કર્યો અને પરિચયમાં આવ્યા બાદ વારંવાર બનનાર સાથે અલગ અલગ જગ્યાએ ફરવા જવાનું ગોવા મુંબઈ આવું અલગ અલગ જગ્યાએ ફરવા પણ ગયો છે અને ભોગબનનાર સાથે દુષ્કર્મ કરાયો છે જે બાબતની ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી છે અને આ જે ગુનો છે એની તપાસ ગાંધીગ્રામના પીએ મેઘાણી કરી રહ્યા છે આરોપી છે એ રાજકોટનો જ રહે રાજકોટમાં જ રહે છે અને મૂળ આરોપી જે છે એ ગોંડલનો છે અને ફિલરમેન તરીકે એ નોકરી કરે છે ના સગીરાએ આ આરોપી બાબતે પોલીસ સ્ટેશનમાં અથવા તો આ બનાવ બાબતે પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ અગાઉ નોંધાવેલ નથી

બાદમાં મૂકી ગયેલો હતો આ પ્રકારે વારંવાર એને જે ભોગ બનનાર છે એની સાથે સંબંધ બાંધેલ છે અને દુષ્કર્મ કરેલ છે જેથી તેના વિરુદ્ધમાં પોક્સો અને રેપ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે